તાંતીયાણા ગામમાં વિકાસલક્ષી ગ્રાન્ટમાં કૌભાંડના આક્ષેપ. કાંકરેજ તાલુકાના તાંતીયાણા ગામમાં વિકાસલક્ષી ગ્રાન્ટમાં કૌભાંડ થયાના આક્ષેપો સામે આવ્યા છે. ગ્રામજનોના કહેવા મુજબ, ગ્રામ પંચાયત દ્વારા સફાઈ વેરો વસૂલવામાં આવે છે, છતાં ગામમાં પૂરતી સફાઈ થતી નથી. ખાડા રસ્તાઓમાં પાણી ભરાતા ગ્રામવાસીઓ કાદવ અને કીચડ વચ્ચે જીવવા મજબૂર બન્યા છે. સ્થાનિકોમાં ચર્ચા ચાલી રહી છે કે કાંકરેજ તાલુકાનું અંતિમ ગામ હોવાના કારણે અધિકારીઓ ગામની મુલાકાત લેતા નથી અને વિકાસના કાર્યો અવગણાય છે. ગ્રામજનોના આક્ષેપ છે કે આવી પરિસ્થિતિથી રોગચાળો ફાટી નીકળવાની સંભાવના વધી રહી છે. ગામના સરપંચ અને તલાટી સામે કૌભાંડના આક્ષેપો થતાં તંત્રની જવાબદારી અંગે પ્રશ્નચિહ્ન ઊભું થયું છે. આ મુદ્દે ગ્રામજનોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. Report by VK Dabhani.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.